શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે પંદર ભાગ સાંભળ્યા છે. આજે આપણે સોળમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સ્ત્રી શરીરની સુંદરતાનું નિરૂપણ. હરિ ઓમ. શ્રી રામચંદ્રજી કહે છે, હે મુનીશ્વર, અહીં વાળ છે, અહીં રક્ત અને માંસ છે. આજ તો યુવાન સ્ત્રીનું શરીર છે, જેનું હૃદય વિવેકથી વિશાળ થઈ ગયું છે, તેવા જ્ઞાની પુરુષને આ નિંદિત સ્ત્રી શરીરનું શું પ્રયોજન? હે આદરણીય મુને, કિંમતી વસ્ત્રો અને કેસર કસ્તુરી વગેરેના લેપથી જેમને વારંવાર શણગારીને લાડ લડાવ્યા હતા, સઘળા દેહધારીઓના તે જ શરીરોને કોઈ સમયે ગીધ અને શિયાળ વગેરે માંસાહારી જીવો ઉઝરડીને ખેંચાખેંચ કરે છે. જે સ્તનમંડળ પર મેરુ પર્વતના શિખર પરથી ઉલ્લાસપૂર્વક વહેનારી ગંગાજીના જળની ધારા જેવી મોતીઓના હારની શોભા જોઈ હતી. મૃત્યુ પછી તમામ દિશાઓની સ્મશાન ભૂમિઓમાં નારીના તે સ્તનોનું કૂતરા અન્નના લોંદાની જેમ આસ્વાદન કરે છે. જેમ વનમાં ચરનાર ગધેડા કે ઊંટના શરીરમાં રક્ત, માંસ અને હાડકાઓ ભરેલા છે, એ જ પ્રમાણે સ્ત્રીઓના અંગ પણ તે જ સાધન સામગ્રીથી યુક્ત છે. પછી સ્ત્રી પ્રત્યે જે લોકોને આટલો આગ્રહ કે આકર્ષણ કેમ છે? હે મુને, લોકો માત્ર સ્ત્રીના શરીરમાં જે પ્રથમ દ્રષ્ટિએ સુંદરતાની કલ્પના કરે છે, મારી માન્યતા પ્રમાણે તે પણ તેમાં છે નહીં. તેમાં જે સુંદરતાની પ્રતીતિ થાય છે તેનું એકમાત્ર કારણ મોહ જ છે. મનમાં વિકાર ઉત્પન્ન કરનારી મદિરા અને યુવાન સ્ત્રીમાં શું ફરક છે? એકમાં જ્યાં નશા દ્વારા મનુષ્યને પ્રચુર આનંદિત કરે છે, ત્યાં બીજી કામનો ભાવ જાગૃત કરીને પુરુષના માટે આનંદ આપનારી બને છે. તેથી પોતાનું કલ્યાણ ઈચ્છનારા પુરુષના માટે બંને સામાન્ય રૂપે ત્યાજ્ય છે. જેમ ધુમાડાને કેશરૂપી ધારણ કરનારી પ્રજ્વલિત અગ્નિશિખા, જે જોવામાં સુંદર પરંતુ સ્પર્શ કરવામાં અસહ્ય છે, તે તણખલાને બાળી નાખે છે, તે જ પ્રમાણે કેશ અને કાજળ ધારણ કરનારી તથા નેત્રોને પ્રિય લાગનારી સ્ત્રીઓ, જેમનો સ્પર્શ પરિણામે દુઃખદ છે, પુરુષને વાસનાના અગ્નિમાં બાળતી રહે છે. જેમ વિષની વેલ સુંદર પુષ્પોથી મનોહર લાગે છે, નવી નવી કૂપળોથી સુશોભિત થઈને ભમરાઓની ક્રીડાસ્થળી બનીને પુષ્પગુચ્છ ધારણ કરે છે, ફૂલોના સુગંધિત તંતુઓથી પીળા રંગની પ્રતીત થતી, પોતાનું સેવન કરનારા મનુષ્યને મારી નાખે છે અથવા પાગલ બનાવી દે છે. એ જ પ્રમાણે સ્ત્રી પણ ફૂલોનો શણગાર ધારણ કરવાથી મનોહર લાગતી, હાથરૂપી કૂપળોથી સુશોભિત, ભમરાઓ જેવા ચંચળ નેત્રોથી કટાક્ષ વિલાસનું પ્રદર્શન કરતી, પુષ્પગુચ્છો જેવા સ્તનોને છાતી પર ધારણ કરતી, ફૂલોના કેસરની જેમ સોનેરી ગૌર કાંતિથી પ્રકાશિત થતી, મનુષ્યના વિનાશ માટે તત્પર રહેતી તે સ્ત્રી કામભાવથી પોતાનું સેવન કરનારને ઘેલછા, ઉન્માદ તથા મૃત્યુને આધીન કરી દે છે. હે મુનિશ્રેષ્ઠ, કામરૂપી શિકારીએ મૂઢચિત્ત માનવરૂપી પક્ષીઓને ફસાવવા માટે સ્ત્રીરૂપી જાળને ફેલાવી રાખી છે. જન્મ સ્થાનરૂપી નાના નાના જળાશયોમાં ઉત્પન્ન થઈ ધનરૂપી કાદવમાં વિચરનારા પુરુષરૂપી માછલાને ફસાવવા માટે નારી બંસીના કાંટામાં લગાડેલા રસાળ પદાર્થ જેવી છે અને દુર્વાસના જ તે બંસીની દોરી છે. નારીના સ્તન, નેત્ર, નિતંબ અથવા ભ્રુકુટીમાં સાર વસ્તુના નામે માત્ર માંસ જ છે. તેથી જે કોઈ કામની વસ્તુ નથી તેની સાથે મારે શું પ્રયોજન છે? હું તે બધું લઈને શું કરીશ? હે બ્રહ્મન, જેમાં માંસ, રક્ત અને હાડકાં છે, આ જ નારીનું શરીર છે, જે થોડા જ દિવસોમાં જીર્ણ થઈ જાય છે. હે સંસારના માનવીઓ, નારીના અંગોનું થોડા જ સમયમાં નીપજનારું આ પરિણામ મેં તમને જણાવ્યું છે. પછી તમે શા માટે ભ્રમની પાછળ દોડી રહ્યા છો? પાંચ ભૂતોના સંમિશ્રણથી બનેલું અંગોનું માળખું જ સ્ત્રી નામે જાણીતું છે. તેથી વિવેક બુદ્ધિવાળો કોઈ પણ પુરુષ આસક્તિથી પ્રેરિત થઈને શા માટે તેની તરફ પડતું મૂકશે? જેમ હાથણીના માટે સંચળ થયેલો હાથી તેને ફસાવવા માટે બનાવેલા ખાડામાં પડીને બંધનમાં આવીને અત્યંત દુઃખદ સ્થિતિને પહોંચી જાય છે, આવી જ દશા યુવાન સ્ત્રીના મોહમાં ફસાયેલા યુવાન પુરુષની થાય છે. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો સોળમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સત્તરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું વૃદ્ધ અવસ્થાના દુઃખો. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.